બોટાદ જિલ્લામાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો હતો. બોટાદ શહેર તેમજ જિલ્લાના ગઢડા, રાણપુર અને બરવાળા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંક ધીમીધારે તો ક્યાંક ધોધમાર વરસાદ શરૂ થયો. બોટાદના અંડરબ્રિજમાં પાણી ભરાતા નાના વાહન ચાલકોને ભારે મુશ્કેલી. જિલ્લામાં ક્યાંક ધીમીધારે તો ક્યાંક ધોધમાર વરસાદ શરૂ થયો હતો. બોટાદ શહેર તેમજ જિલ્લાના બરવાળા, ગઢડા, રાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. ગત રાત બોટાદ જિલ્લાના વિવિધ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ પડ્યો છે. બોટાદમાં પણ હળવો અંદાજિત એક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ત્યારે બોટાદના મુખ્ય ધોરીમાર્ગ પર અંડર બ્રિજમાં પાણી ભરાવાને કારણે વાહનો બંધ થતા જોવા મળ્યા. નાના વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. અંડર બ્રિજમાંથી પાણીના નિકાલ માટે પમ્પિંગ સ્ટેશન બનાવ્યું હોવા છતાં નગરપાલિકા તંત્રના યોગ્ય વ્યવસ્થાપનના અભાવે પમ્પિંગ સ્ટેશન બંધ છે. દર વર્ષે પાણી ભરાવાની સર્જાતી મુશ્કેલી ક્યારે દૂર થશે તેવા લોકો પ્રશ્ન કરી રહ્યા છે.
શું નામ છે તમારું?
મારું નામ પારસ વાઘેલા છે.
અત્યારે તમે આ અંડરબ્રિજમાંથી નીકળ્યા, તમારું વાહન બંધ થઈ ગયું છે, શું કહેશો?
હવે સાહેબ, આ કાયમનું થયું બરાબર. અમારા કાયમ અમારી નોકરી પાંચ હજાર છે બરાબર. હવે આમાંથી નીકળી એક રોજ અત્યારે અમારો રોજ પડી ગયો, અમારે ઘરે વયું જવાનું, આમાં ખર્ચો કરવાનો ને કાંઈ પાણીનું કાંઈક નિકાલ કરાવડાવો તો તમારો ખૂબ ખૂબ આભાર.
એટલે ખરેખર આ બધા નાના વાહનો બધાને મુશ્કેલી પડે છે આમાં.
બધાને આ જ તકલીફ પડે છે. નાના નાના માણસો માટે જ તકલીફ છે, ફોર વ્હીલર વાળાને ક્યાં તકલીફ છે?
એટલે આ પાણી નિકાલ નહીં થવાનું કારણ શું હોય, શું લાગે તમને?
તો આ મોટર જ ચાલુ નથી કરતા લાગતા, તો જ પાણી ન જાય ને અહીંયા.
આમાં પાણીના નિકાલ માટે જાળીને એવું કઈ બનાવ્યું છે કે નથી બનાવ્યું?
હવે એ બનાવ્યું તો હશે જ તેને, અહીંયા પાછળ એ મોટરનું બનાવ્યું છે પણ કાંઈ થતું નથી.
આ પ્રશ્ન ક્યારથી છે પાણી ભરાવાનો?
આ પુલ પુલ બન્યો ત્યારથી આનો પ્રશ્ન છે.
એટલે કેટલા અંદાજે કેટલા વર્ષોથી છે?
હા, પુલ બન્યો એના કેટલા વરા થયા ભાઈ? પાંચેક વરા જેવું થયું હશે.
દર વર્ષે પાણી ભરાય છે?
દર વર્ષે પાણી ભરાય છે.
લીલાભાઈ.
હા, અત્યારે તમે અંડરબ્રિજમાંથી નીકળ્યા છો, તમારી ગાડી બંધ થઈ ગઈ છે, શું કહેશો?
હા સાહેબ, મારે સેન્ટિંગ કામમાં જવાનું છે અને આ મોડું થઈ ગયું છે અને આ ગાડી બંધ પડી. પાણી કોઈ ખાલી કરતું નથી નાળામાંથી. ઓલી મોટર મૂકી તો મોટર કોઈ ચાલુ કરતા નથી. મોટર ચાલુ કરો, પાણી ખાલું કરો, પબ્લિકને જવા આવવામાં વાંધો ન પડે. ઓલી બાજુથી અમારે આ બાજુ બજારમાં જવાનું હોય, બૈરાને હારે લીધા હોય.
શું નામ છે તમારું?
રાહુલ ડોડિયા.
અત્યારે તમે ક્યાંથી આવ્યા છો?
હું આ મારા વાસમાંથી.
અત્યારે આજે તમે અંડરબ્રિજની અંદરથી નીકળ્યા છો, તમારી ગાડી બંધ થઈ ગઈ છે, શું કહેશો?
એની માટે કે આ આ પબ્લિક બહુ જ હેરાન થાય છે ચોમાસા સમય દરમિયાન, કેમ કે આનો નિકાલ થયો રહ્યો નથી. બ્રિજમાં ખૂબ જ તકલીફ પડે છે. એટલે બહુ આને નિરાકરણ વધારે લાવે તો સારું છે.
વરસાદ તો ઓછો થયો છે, તો આટલું બધું પાણી કેમ ભરાણું હોય છે?
પણ એની માટે નિકાલ માટે તો કાંઈ વ્યવસ્થા છે જ નહીં. કેમ ગટર લાઈન બધું પાણી બધું એમાં એમાં જ ભરવું ભરાય છે એમ.
એટલે આ લોકોને અત્યારે વાહન ચલાવવા કેવો, નાના વાહનોને કેવી મુશ્કેલી પડે છે?
નાના વાહનોને ખૂબ જ પાણી ભરાઈ જાય છે અને કોકમાં પાણી જવાથી ગાડી બંધ પડી જાય છે અને ખૂબ જ મુશ્કેલી પડે છે.
એટલે આવું દર વર્ષે પ્રશ્ન રહે છે.
આ દર દર વર્ષે ચોમાસામાં આ જ પ્રશ્ન રહે છે.